સમાચારમાં આગળ વાત કરીએ મહુધાની, તો મહુધા એસ ટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત પણ શ્રમદાન કરવામાં આવ્યું હતું. મહેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ સ્વપ્નને સાકાર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વચ્છતા હી સેવા પખવાડિયાના ભાગરૂપે મહુધા એસ ટી બસ સ્ટેશન ખાતે શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુધા એસ ટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડેપો મેનેજર વિલાસબેન પટેલ દ્વારા સ્વચ્છતા અંગે ચર્ચા કરી હતી. ત્યારબાદ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેનારાઓએ એકબીજાને પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું.
નામ વિલાસબેનજી પટેલ છે. હું એસટી વિભાગમાં મહુધા ડેપો ખાતે ડેપો મેનેજર તરીકે ફરજ બજાવું છું. આજે સ્વચ્છતા અભિયાન અંતર્ગત મારા મહુધા બસ સ્ટેન્ડ ખાતે સફાઈનો કાર્યક્રમ હાથ ધરેલ છે, જેમાં નડિયાદ વિભાગમાંથી ડીએમઈ સાહેબ, નગરપાલિકામાંથી માજી સભ્યો તેમજ નગરપાલિકાના બેનશ્રી, બ્રહ્માકુમારીમાંથી આવેલ બેનશ્રી તેમજ મારો મહુધા એસટી ડેપોના તમામ સ્ટાફે અમે ત્યાં મહુધા બસ સ્ટેન્ડ ખાતે સફાઈનો કાર્યક્રમ હાથ ધરેલ છે, જેમાં તમામે સાથ સહકાર આપેલ છે અને સફાઈનો કાર્યક્રમ સારી રીતે એવો પૂર્ણ કરેલ છે, જે બદલ હું તમામનો આભાર માનું છું.